હેલો ગાઈસ, કેમ છો? તો વાગ્યા છે 11, 10:49, બરાબર. અત્યારે અમારા તો એક કામ ચાલુ છે આર્ટનું. તો આ જોઈ શકો છો, આ મારા આર્ટિસ્ટ છે અને આ મોટા આર્ટિસ્ટ છે. આમનું એકદમ શાર્પ કામ છે આર્ટિસ્ટનું. અને આ જે મિશ્રણ બનાવ્યું છે ને, એમાં બહુ જ મહેનત છે, પણ ફાઇનલી બહુ જોરદાર બની રહ્યું છે આ. અને આપણા બેકગ્રાઉન્ડની અંદર આ હવે દ્રશ્ય આવશે, જે કચ્છી આર્ટ કહેવામાં આવે છે, બરાબર ઘનશ્યામભાઈ? કચ્છી આર્ટ, તો કચ્છી લીપણ આર્ટ. તો આપણે તો તમને ખબર છે કે ગામડાના જ વિડીયો હોય છે, ગામડાની સંસ્કૃતિ સાથે જોડાયેલા છીએ અને આપણને નેચર જ ગમે છે. તો આપણે વીવીઆઈપી રસોડા અને એ બધું ન ગમતા આ રીતનું આર્ટ અને એક ગામડાનું જે આબેહૂબ દ્રશ્ય ઊભું થાય છે. એકચ્યુઅલી ગામડામાં જ છીએ અમે, એવું નથી કે બહાર સિટીમાં રહીએ છીએ કે આ છે, એ તો તમને ખબર જ છે. અને આ તમારા સેલિબ્રિટી તો બેહી રહ્યા અહીં, આ કશું કામ કરતા નથી, નવરા બેહી રહ્યા. અને આ આર્ટિસ્ટો કામ કરી હેવી. આ ઘનશ્યામભાઈ છે, વડોદરાના રહેવાસી, ટીચર, અને એમણે કરેલું છે ફાઇન આર્ટ. આપણી કઈ યુનિવર્સિટી? MS યુનિવર્સિટીમાં. તો એકદમ ફાઇન કામ છે એમનું. જુઓ, બ્લોગ મને થયું કે બનાવી દઈએ, બરાબર. તો આ જે વિડીયો છે હવે આપણા ફેસબુકમાં નહીં આવે, આ યુટ્યુબમાં આવશે, બરાબર. એટલે ઘણા બધા મિત્રો કોમેન્ટો કરે છે કે તમારું ઘર કયું, ગામ કયું, મતલબ જે બિહાઇન્ડ the scene હોય છે, જે પડદા પાછળનું કામ, એ આપણું યુટ્યુબની અંદર આવે છે. કેટલી જોરદાર ડિઝાઇન છે જો, જોરદાર, એક્સિલન્ટ. તો આનો ફાઇનલ લુક એ કંઈક ગજબનો આવવાનો છે. અને આ જે પેસ્ટ જે બનાવી છે, તમે જોઈ શકો છો, પેસ્ટ છે, આમાં કોઈ બ્રશ નથી, એ કોઈ પીછી નથી. આ કચ્છી લીપણ આર્ટ છે અને આ એમ્બોઝ છે. જો, આ એમ્બોઝ મતલબ ઉપસેલું છે, 2D કહી શકાય એને, 3D ને 4D ને એવું આવે ને, એમાં 2D કહી શકાય. તો એ ટાઈપની આ આર્ટ છે. અને મિત્રો, આ બનાવવાની અંદર કેટલી મહેનત કરી છે જુઓ. આ બધા કલર્સ છે. આ શું છે?
પછી હોલ પાડી અને
આ હું તો ટ્રીક બતાવવા બેઠી હતા. તો આ ટ્રીક છે કે ભાઈ પીછી ન વાપરતો આ ડાયરેક્ટ.
આની અંદર ભરી દેવાનું, પછી આમ ભરી દેવાનું અને અહીં હોલ પાડી દેવાનું, પછી આપણે મહેંદી મૂકીએ તેમ.
અને આ અમારા મેન આર્ટિસ્ટ છે. આ ડાયરેક્ટર છે બધા પિક્ચરના, બરાબર. તો આ રીતનું છે મિત્રો. અત્યારે 11 વાગે બી અમે કામ કરી રહ્યા છીએ, બહુ મજા કરી રહ્યા છીએ. અને આ આપણું બ્લોગ યુટ્યુબની અંદર જ આવે છે, આ ફેસબુકની અંદર નહીં આવે, બરાબર. ઇન્સ્ટાગ્રામની અંદર કદાચ નાનો એવો વિડીયો રીલ્સ આવશે, પણ ફાઇનલી આવા બધા બ્લોગ આપણે યુટ્યુબમાં આવતા હોય છે. તો તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. બાકી આપણે આ તમારો સેલિબ્રિટી હું કોઈ છે એ જાણી લો. બોલો.
તો જો અત્યારે વાગ્યા છે 11 જેટલા હે ને, અને આ કામકાજ ચાલુ છે. હજુ તો આ બધું કરવાનું છે, એટલે લગભગ કેટલા વાગશે એ તો ખબર નહીં, પરંતુ અમે આ પૂરું કરીને જ ઉજવવાના છે. જેમ જેમ આવશે આપણે એમ તેમ તમને બતાવીશ, બરાબર.
તો આ વિડીયો આપણા યુટ્યુબમાં આવે બધા.
Daxa recipe vlog. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે કહો છો કે તમારું ઘર કયું, ગામ કયું, તો હવે આની અંદર બધું જ આવી જાય છે, એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Daxa recipe vlog.
બીજું કે મિત્રો જો આ આપણું અત્યારે વિસરાતી વસ્તુમાં આવે છે. અત્યારે જે બની રહ્યું છે ને એ ભાગ્યે જ 100માંથી તમને 20% લોકોના ધ્યાનમાં આવે. બાકી તમે માર્બલ લગાવો, ટાઇલ્સ લગાવો, આનો આનંદ કંઈક જુદો હોય મિત્રો. તો આ જે વસ્તુ જે છે ને એ સંસ્કૃતિનું એક સૌંદર્ય, મતલબ સંસ્કૃતિને રજૂ કરતું આર્ટ છે, બરાબર.
હવે એક ચૂલો બનાવવાનું મસ્ત.
ચૂલો બી બનાવવાનો છે.
હા,
અને આ વસ્તુ બહુ જ મસ્ત લાગે છે એકદમ. તમે હવે કલ્પના કરો અત્યારે વિડીયોમાં કેવું લાગે છે, બરાબર. અને તમારે આવું બનાવવું હોય તો પણ તમે કોમેન્ટ કરજો, બરાબર. અમારા આર્ટિસ્ટો આખી જે ટીમ જે છે એ આવી જશે.
એક સાથે આવી જશે.
એમાં પેલા જે બેન આર્ટ છે એ બહુ મોટા છે, એમનો બધો પ્લાન છે આ. તમે તો બોલતા જ નથી મમ્મી બેન.
મારે બોલવાની જરૂર નહીં, તમે શું બોલવા?
હા.
તો બસ મિત્રો, આ આપણો બ્લોગ હતો આજનો.
ના,
બહુ ટાઈમ થઈ ગયો હતો બ્લોગમાં. બ્રેક પડે વાંધો નહીં, પરંતુ બ્લોગ આવશે, આવશે ને આવશે જ. તો તમે આને સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ. અને હવે હું મૂકું છું. ઇન્સ્ટાગ્રામ તો તમને ખબર જ હશે, ફેસબુકમાં તો આપણું તમે બધા ફોલો કરેલ જ છે, પણ યુટ્યુબને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, બોલો બીજું કોઈ?
આમાં બીજો કલરથી, બીજા કલરથી કરવાની.
હવે આમાં તો બીજું તો શું થઈ શકે? તમે મિત્રો આપજો કોમેન્ટમાં સજેશન,
બાકી છે હજુ.
નવી ડિઝાઇન,
બીજું આમાં શું થાય, બીજું આમાં શું કરવાનું?
નવી ડિઝાઇન
હજુ નવી ડિઝાઇન આવે, બીજા કલર આવી.
મસ્ત લાગે નહીં પછી?
તો અમારા એન્જિનિયર સાહેબ એમ કહે કે બીજી નવી હજુ ડિઝાઇન આવશે, મતલબ જેમ જેમ યાદ આવે ને એમ થાય.
હા, પછી આ મોર છે એવું લખવાનું હોય? મોર દોર્યો છે.
ના.
હમ.
આ મોર છે એવું લખવાનું નથી ને? આ મોર દોર્યો છે.
અરે એ બધું તો ચિત્રમાં મોર છે એમ ખબર ના પડે તો લખવાનું, આમાં તો ખબર પડે છે કે મોર છે.
ને કે પેલા તો લખતા નહીં, આ મોર છે, આ ઘર છે, ગાય છે.
અરે એ તો ખબર ના પડે એટલે લખવાનું.
જે દેખાય ને લખવાનું, લખવાનું દેખાય મને લખવાનું.
ઓકે મિત્રો, તો હવે આપણે બ્લોગ પૂરો કરીએ અહીંયા, અને ફાઇનલ રિઝલ્ટ હું આપીશ, ઇન્સ્ટામાં પણ આપીશ. અને બસ, બાય બાય, ગુડ નાઇટ. હવે તમે ખબર નહીં સવારે જોવો છો કે સાંજે જોવો છો, પણ અમે તો અત્યારે ગુડ નાઇટ કહીએ છીએ કેમ કે રાત છે. ઓકે, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હમ.